સકલ દિગંબર જૈન સમાજ પાદરા દ્વારા ભગવાન મહાવીર સ્વામીની 2551માં જન્મ કલ્યાણકની ભવ્ય ઉજવણી છે તે પાદરા ખાતે કરવામાં આવી હતી. ખાસ કરીને વાત કરીએ તો જૈન બાંધવો દ્વારા પરંપરાગત રીતે છે તે ભવ્ય શોભાયાત્રા પણ યોજવામાં આવી હતી. ચૈત્ર સુદ તેરસ એટલે ભગવાન મહાવીરનો જન્મદિવસ. મહાવીર જયંતિ આજે 10 એપ્રિલના રોજ ધામધૂમથી સમગ્ર દેશભરમાં ઉજવવામાં આવી રહી છે. આ પવિત્ર તહેવાર જૈન ધર્મના 24મા તીર્થકર ભગવાન મહાવીરની જન્મ જયંતિ નિમિત્તે ઉજવવામાં આવે છે. સમગ્ર દેશભરના જૈન ભક્તો આ દિવસે પ્રાર્થના, પૂજા અને દાન દ્વારા ભગવાન મહાવીરને છે તે પૂજા અર્પણ કરતા હોય છે. ત્યારે પાદરા ખાતે મહાવીર જયંતિ નિમિત્તે જૈન બાંધવો દ્વારા ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વર્ષોની પરંપરા પ્રમાણે પાદરા ખાતે જૈન બાંધવો દ્વારા આજના દિવસે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં દિવસ દરમિયાન ધાર્મિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. પાદરાના શ્વેતાંબર જૈન સંઘ તથા દિગંબર જૈન સંઘ દ્વારા મહાવીર ભગવાનના જન્મ કલ્યાણ મહોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આમ બંને જૈન સંઘના બાંધવો દ્વારા જે શોભાયાત્રા યોજવામાં આવી હતી, જે શહેરના મુખ્ય રાજમાર્ગો પર નીકળી હતી, જ્યાં ઠેર ઠેર આ શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ બંને શોભાયાત્રા પાદરા શહેરના પધરાઈ ચોક વિસ્તારમાં વર્ષોની પરંપરા મુજબ એકત્રિત થઈ હતી. ત્યારે પધરાઈ ચોક ખાતે બંને જૈન સંઘોના બાંધવો દ્વારા ગરબાની રમઝટ બોલાવી હતી, જ્યાં મહાવીર ભગવાનને પાલખીમાં બિરાજમાન કરી અને નીકળેલ આ શોભાયાત્રાએ શહેરમાં ભવ્ય આકર્ષણ જમાવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જૈન બાંધવો ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન મહાવીર સ્વામીનો સંદેશો જીઓ ઓર જીને દો તેમજ તપસ્યા અને પરોપકારનો માર્ગ સમાજ અને રાષ્ટ્ર માટે સમર્પિત રહેવાની શિક્ષા આપે છે. સત્ય, ધર્મ, ત્યાગ અને અહિંસાના શાશ્વત પ્રતીક એવા જૈન સમાજના 24મા તીર્થકર ભગવાન મહાવીર સ્વામીના 2551માં જન્મ કલ્યાણક નિમિત્તે પાદરા સકલ દિગંબર જૈન સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગુરુવારના રોજ જન્મ કલ્યાણક નિમિત્તે સમગ્ર પાથક ભક્તિના રંગે રંગાયું હતું, જ્યાં મોટી સંખ્યામાં જૈન સમાજના બંધુઓ જોડાયા હતા. શોભાયાત્રા નગરમાં ચોકસી બજાર, ગાંધી ચોક, પધરાઈ માતા ચોકથી ઝંડા બજાર સહિત વિવિધ વિસ્તારમાં નીકળી હતી, જ્યાં ઠેર ઠેર ભગવાનની પૂજા અર્ચના સહિત આરતી ઉતારવામાં આવી હતી. શોભાયાત્રા નગરમાં ફરી નિજ મંદિર ખાતે પહોંચી ભગવાન મહાવીર સ્વામીની પૂજા અર્ચના કરવામાં આવી હતી. રાત્રે મંદિર ખાતે ધાર્મિક કાર્યક્રમો સહિત ભગવાન મહાવીર સ્વામીનું પારણું પણ ઝુલાવવામાં આવશે. આમ ખાસ કરીને જોવા જઈએ તો પાદરા ખાતે મહાવીર ભગવાનની છે જે આ જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે ધામધૂમપૂર્વક. તે જ પ્રકારે વાત કરીએ તો પાદરા શહેરના આ બંને જૈન બાંધવો છે, ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો મોટી સંખ્યામાં જૈન બાંધવો ઉપસ્થિત રહ્યા હતા અને ધામધૂમપૂર્વક છે તે આ પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
સર્વને જય જિનેન્દ્ર.
વર્તમાન શાસન નાયક વર્ધમાન શ્રી ભગવાન મહાવીર સ્વામીનો આજે 2623મો જન્મ કલ્યાણક મહોત્સવ પાદરા નગરમાં સકલ શ્રી દિગંબર જૈન સમાજ દ્વારા ઉજવાઈ રહ્યો છે. આ કાર્યક્રમના ભાગરૂપે અત્યારે મંદિરમાંથી એક શોભાયાત્રાનું આયોજન કરેલ છે. શોભાયાત્રા પાદરા નગરના વિવિધ રાજમાર્ગો પર પુનઃ ફરી અને મંદિરમાં, નિજ મંદિરમાં પ્રવેશ કરશે. ત્યારબાદ ભગવાન પર શ્રીજીનો અભિષેક તેમજ પૂજન વિધિ થશે. ત્યારબાદ સ્વામી વાત્સલ્ય લઈ અને સર્વ લોકો છૂટા પડશે. આજે સાંજે સંધ્યા આરતી છે. સંધ્યા આરતી પછી ભક્તામર દીપ અનુષ્ઠાનનું આયોજન કરેલ છે તથા સાંજે ભગવાન મહાવીરના ગીત ગીત અને પારણા ઝુલાનો એક સરસ કાર્યક્રમ રાખ્યો છે. તો આપ સર્વને સર્વ જય જિનેન્દ્ર અને ભગવાન મહાવીરના જન્મ કલ્યાણ મહોત્સવ નિમિત્તે હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ.